રાજકોટથી વધુ એક ખબર પ્રાપ્ત થઈ રહી છે. રાજકોટના સાપર વેરાવળમાં ભેદી ધડાકાથી દહેશત વર્તાઈ છે. સ્થાનિકોએ ભેદી ધડાકા સાંભળ્યા હોવાનો દાવો કર્યો છે. આજે દિવસ દરમિયાન 3 ભેદી ધડાકા સંભળાયા હોવાનો દાવો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો. બપોરના સમયે ધડાકા સંભળાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા. તો આ ધડાકા સંભળાવાનો અવાજ જેના કારણે લોકો ઘરની બહાર દોડી આવ્યા. સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, ભેદી ધડાકાથી લોકોમાં ડરનો માહોલ છવાયેલો છે, લોકો ઘરની બહાર દોડી આવ્યા. આ અવાજ શેનો છે, કોઈ જાણકારી પ્રાપ્ત થઈ? તપાસ કરવામાં આવી કોઈ?
ધરા, 2 થી 3 દિવસથી સાપર વેરાવળ અને ગોંડલ વિસ્તારની અંદર ભેદી ધડાકાઓ છે તે સાંભળવા મળી રહ્યા છે. આજે બપોરે જયારે આ પ્રકારે ભેદી ધડાકાઓના અવાજ સંભળાયા હતા ને તેને કારણે સ્થાનિક લોકો છે કે તેઓ ઘરની બહાર છે તે નીકળી ચુક્યા હતા. 3 વખત આ પ્રકારના ભેદી ધડાકાઓ છે તે આજે સંભળાયા છે. બપોરના 2 વાગ્યાના સમયે ભેદી ધડાકા સંભળાતા ઘરમાં રહેલા જે લોકો છે કે તે બહાર નીકળી ગયા હતા અને એક ડરનો માહોલ છે તે લોકોની અંદર જોવા મળી રહ્યો છે. જોકે કોટડા સાંગાની જે મામલતદાર છે કે તેમના દ્વારા આ પ્રકારના ભેદી ધડાકા થયા હોવાનું પણ તેમને પુષ્ટિ છે તે કરી છે. એટલે કે ક્યાંક ભૂકંપના હળવા આંચકાઓ આવ્યા હોય તે પ્રકારની વાત છે તે અત્યારે સામે આવી રહી છે.
જી
પરંતુ છેલ્લા 2 થી 3 દિવસથી આ પ્રકારનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે, તેને કારણે ક્યાંક લોકોની અંદર ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જોકે હજુ સુધી સત્તાવાર રીતે આ ધડાકા કયા કારણોથી થયા છે તે અંગે હજી કોઈ
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.
વાત કરીએ બોટાદની.